નર્મદાના ડેડીયાપાડાના નિગટ ગામે વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ પિત્તો ગુમાવતા જાહેર મંચ પરથી કલેક્ટર, મામલતદાર અને વેપારીઓ પર રોષ ઠાલવ્યો હતો. ખાસ કરીને એમપીએમસી અને વેપારી પર ખેડૂતોના પાક ભાવને લઈને અકળાયા હતા. કેટલાક ખેડૂતોએ મકાઈના ભાવ 2100 રૂપિયા છે, તેની જગ્યાએ વેપારીઓ 1800થી 2000નો ભાવ આપે છે, જે હાલ જાહેર થયેલા ભાવ કરતાં ઓછો છે. આ બાબતે ખેડૂતોએ સાંસદને રજૂઆત કરી હતી, જે અનુસંધાને સાંસદ મનસુખ વસાવાએ જાહેરમાં મંચ પરથી રોકડી પરખાવતા અને આદિવાસીઓને વેપારીઓ લૂંટવાનું બંધ કરવાની ચીમકી આપી જણાવ્યું હતું કે જે લોકો આવું કરે છે તેવા લોકો પર કેસ કરવા તંત્રને ટકોર કરી હતી અને જો તંત્રમાં આમાં ધ્યાન આપે નહીં તો હું જાઉં આવા વેપારીઓ પર કાર્યવાહી કરીશ તો ભારે પડશે એમ કહીને આકરા પ્રહારો કર્યા હતા. એ ઉપરાંત આદિવાસીઓના ઘરનું વીજ કનેક્શન કપાતા મામલતદારને પણ મંચ પર ખડકાવ્યા હતા. તેઓ ટકોર કરતા જણાવ્યું હતું કે મામલતદાર છો તો ગામના રાજા નથી થઈ ગયા એમ કહી મામલતદારોને પણ ઉધડો લીધો હતો. ખાસ કરીને સરકારી જમીનોમાં રહેતા આદિવાસીઓના વીજ કનેક્શન કપાવી નાખતા સાંસદ ગુસ્સે ભરાયા હતા. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરને પણ સાંસદે ચીમકી આપી હતી કે કોઈ પણ ગામડામાં પ્રોજેક્ટ લેવાતા પહેલા અમારું ધ્યાન દોરે એવી ટકોર સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. જિલ્લા કલેક્ટરને સાંસદ મનસુખ વસાવાએ ચીમકી આપતા જણાવ્યું હતું કે કલેક્ટર અહીંયાનો રાજા નથી અને અમને છેડતા નહીં, બાકી જોઈ લેજો પછી એવી ચીમકી પણ ઉચ્ચારતા સમગ્ર સન્નાટો વ્યાપી ગયો હતો અને જણાવ્યું હતું કે વિકાસ કરવો હોય તો પદાધિકારીઓ અને અધિકારીઓને તમામને સાથે રાખીને કોઈ પણ પ્રોજેક્ટ લાવો, પરંતુ આદિવાસીઓને રજવાડાનું કામ ન કરશો અને એવી ચીમકીભર્યો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા નર્મદાના અધિકારીઓ વર્તુળમાં અને રાજકીય વર્તુળમાં ચકચાર મચી જવા પામી હતી.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કંઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે, એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ, મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી, શું કહ્યું મેં?
કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. પાણીના વીજ કનેક્શન 15-20 વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં. તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળે, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.